નવી સિવિલ થી અત્યાર સુધીમાં 67 સફળ અંગદાન થકી 250મી વધુ જરૂરિયાતમન દર્દીઓને જીવનદાન મળ્યું છે આજે અષાઢી બીજના પાવન પર્વે વધુ એક વ્યક્તિનું અંગદાન મળ્યું છે ગુજરાતમાં અંગદાનની જાગૃતિ આવતા હવે ગુજરાતના જરૂરિયાતમન દર્દીઓને રાજ્યમાંથી વધુ સરળતાથી અંગો ઉપલબ્ધ થઈ રહ્યા છે વધુમાં મંત્રી શ્રીએ કહ્યું કે ભવિષ્યમાં બ્રેઇન ડેડ થતા દર્દીઓના સ્વજનો પરિવાર જિનોને અંગદાનની સમજ આપતી વિરાયા કક્ષતેмна માનસપટલ પર સકારાત્મક અસર ઉભી કરશે તંત્રને અંગદાતા અને તેમના પરિવાર જિનોને સન્માન આપવા માટે અમર કક્ષ ઉભો કરવા બદલ અભિનંદન આપ્યા હતા અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના દિલીપ દાદા દેશમુખે કહ્યું હતું કે સમગ્ર દક્ષિણ ગુજરાતમાં સુરત સિવિલ હોસ્પિટલ ખાતે સૌપ્રથમ અમર કક્ષકનું નિર્માણ કરવામાં આવ્યું છે એક રીતે મૃત્યુ પામીને પણ અંગદાન થકી કેટલાય લોકોને નવજીવન બક્ષીને તેના શરીરમાં બસે છે આમતે મૃત્યુ પામીને પણ આ રીતે અંગદાન વડે અમર થઈ જતો હોવાથી તેને યાદ કરવા માટે આ કક્ષને અમર કક્ષનું નામ આપવામાં આવ્યું હોવાનું શ્રી દેશમુખી ઉમેર્યું હતું આ પ્રસંગે ધારાસભ્ય સંગીતાબેન પાટીલ શહેર સંગઠન પ્રમુખ પરેશ પટેલ તબીબી અધિક્ષક ડોક્ટર ધરિત્રી પરમાર પ્લાસ્ટિક સર્જન ડોક્ટર નિલેશ કાછડિયા नर्सिंग काउंसिल ना प्रमुख इकबाल कडीवाला आरएमओ डॉक्टर केतन नायक, टीबी आणि चेस्ट विभाग ना वडा डॉक्टर पारुल वडगामा कॉर्पोरेटरो दिनेश राजपुरोहित आणि अमित सिंह राजपूत पूर्ण शहर संगठन प्रमुख निरंजन जांजमीरा न्यूरो सर्जन नी टीम नर्सिंग सुपरिटेंडंटस तबीबी आणि नर्सिंग स्टाफ स्वयंसेवको ओरजन डोनेशन ना नर्सिंग एसओ नी टीम ना अंगदाताओं परिवारजनों सेवा टाइम गुजरात न्यूज एडिटर अजमल जाधव ब्यूरो रिपोर्ट सूरत